આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા અને વિશ્વ પ્રસિદ્ધ હડપ્પન સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે તેવા ખડીર દ્વીપના ખડીર ગઢડા પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ પરેડ, પોલીસ કર્મચારીના પડતર પ્રશ્નો, પોલીસ મથકનું દફતર ક્રાઇમ તથા અન્ય બાબતો અંગેની માહિતી મેળવી જરૂરી સૂચના આપી હતી અને પોલીસ કર્મચારીઓને સરહદી વિસ્તારમાં અજાણ્યા શખ્સો અને ભેદી પ્રવૃત્તિ અંગે તથા પોલીસ મથક ખાતે ફાળવવામાં આવેલ કેમલ અંગે તપાસ કરી હતી. ખડીર પોલીસ સ્ટેશન હેઠળ આમરાપર ખાતે લોકો સાથે ગામ સંવાદ કર્યો હતો અને ખડીરના પ્રવેશ દ્વાર પર સીસીટીવી કેમેરા લગાવવા માટે તથા સાયબર ક્રાઇમ અંગે સમજણ આપી હતી. આ પ્રસંગે ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસની સાથે સંકલન જાળવવા માટે જણાવ્યું હતું. ખડીરમાં પ્રવાસન અંગે પણ ચર્ચા કરી હતી. આ સમયે અમરાપરના સરપંચ મહાદેવભાઈ આહિર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઇન્સ્પેક્શન દરમિયાન SP Sagar Bagmar, PI NM Dave, Adesar PSI DJ Prajapati, એસપીના PA Khimjibhai Fafal, Jemal Chaudhary, Dilip Patel, Vasant Patel, Pratik Danderiya, Rajubhai Kamdiyartar, BJ Jadav, Harpalsinh Rana, Durgadhan Gadhvi, Divyarajsinh Jadeja, Dharmendrasinh Sodha વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ખડીર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ સ્ટેશનની કામગીરી ને વિસ્તારનું ઓવરઓલ જે પરિસ્થિતિ છે એનો પણ રિવ્યૂ લેવામાં આવ્યું. એની સાથે સાથે, કારણ કે બોર્ડર પોલીસ સ્ટેશન છે એટલે બોર્ડરના લગતા જે જે મુદ્દા હોય એમની પણ ચર્ચા કરવામાં આવી છે. પ્લસ જે અમરાપર ગામ છે, એ ગામની પણ લોકો સાથે મુલાકાત લેવામાં આવી. ઓવરઓલ વહીવટી દ્રષ્ટિએ અને સુરક્ષા અને કાયદો વ્યવસ્થાના સંદર્ભે અલગ અલગ બધા મુદ્દાઓ પર જે છે આજના ઇન્સ્પેક્શનમાં ચર્ચા કરવામાં આવી છે અને એમાં શું વસ્તુ સારી થઈ શકે એ બાબતોમાં પણ જે છે વિચારણા કરવામાં આવી છે. જે જે એમાં સીસીટીવી બાબતમાં રજૂઆતો થઈ છે એમાં આવનારા દિવસોમાં પોઝિટિવ કામગીરી કરવામાં આવશે અને લોકોને સાથે રાખીને એમાં શું શું સ્ટેપ્સ આપણે લઈ શકીએ એ બધી બાબતોમાં કામગીરી કરવામાં આવશે.